તારા પટા મને ના આપી તું પાવ રૂપિયા.
તું અન્ય ના પીતો પાવ.
હા.
તે દાડા ગુની વાળી જીતી ગયો હું, તે તારા કાકા બોલાવીને લઈને આવ્યો વળી.
અરે હું જીતે તો હાલ દેવી પડશે.
મારે આગળ નહીં મેલો કે પાવ વાળા ગયો.
હા, ગોળંડુ ગાડે ડમો. પાટું કરતા.
કેટલા રમવું બોલ?
પચેલ્યું.
દસે આવી જાય.
હા, ડો.
મારી 10 જોઈ લેજે પાવ.
મારી અમે 10 પૂરી.
મારે ડોઈકો પેલો.
હું પેલો.
પેલો હું.
હું હતો.
હવે રંબાંકર બોલ્યા વગર કર.
કચું ના કરતો ભાઈ તું.
કચ્ચું બધું બધું કરાવતું. ચાર.
તઈને જ હતી.
ચાર એ કાઢી જો.
અલે.
પોચ કાઢ નાખી, પોચ જ કાઢવાની. એક જ આયરી છે.
મારી આવી.
હું મારી આવી આયા. બીજી એક કાઢી. બધું કચ્ચું કાઢી લઈ લેવી છે. પણ કાકા બોલે ને આવતો. બીજી એક કાઢી. બે. બીજી આઈ જા ડવ. હવે તો ફોઈ નાખું કે ફળ ગઈ તમ બેટો. આ જ્યાં પટી ગયું. તો ના એક સાપ.
મા કાકાને કહી દઉં, તું લઈ લીધી બધી જ આપો.
કશું નહીં, હું કાકા કહી દે તું.
મા કાકાને કહી દઉં.
જા કહી દે.
જમ તો કહી દેવાનું.
આવો જ કરવાનો તો મને ખબર હે.
તું અન્ના પીવા બધી લઈ ગયો મારી કાઢી કાઢી.
જતો ને ગેટો મેલે હમણાં હાથ.
કચ્ચું કઈ કઈ બધું લઈ ગયો.
તે લઈ જ જવાનો હોય કર રંબા આવા તું માં ભેગું.
આ આવ્યું તે.
રમવાની તાકાત ને હેડ ઉપર ના.
મફતી આવો.
હવે મફત આવે હેડ.
મા કાકા બોલે.
બોલે તા કાકાથી મને બીક નહીં લાગતી. બધું ફોઈ ના પાવર કરતો.
જો હાલે.
જતો રે તા કાકાથી બીક નહીં લાગતી. આ આજે વળી મા કાકા કઈ ગયા.
કાચું કઈ કઈ બધું લઈ ગયો, મારા કાકાને તો કહી દેવાનું. બધું લઈ કચ્ચું કઈ કઈ લઈ ગયો. મારા કાકાને તો કહી દેવાનું.
પાણીઓ બાણીઓ હન હું ધીરે.
બસ ધીરુ કાકા છોકરાએ મને મારીને બધી સાપો લઈ લીધી.
માર્યો?
હા, ગમે બે ચાપો મેલી.
અને હું નાન તો ને કાળું મેચ થઈ ગયું આ તો બધું. ને જેમાં હંગાત નિહાન એને જોર કાઢી નાખું. હા ને મારા છોકરાને ફોન નહીં જાય. અહીંયા ઊભું થાકા હું આમ ભાનો પડી જાય છે, આવી ગયું છે તે. એ રે નોમાં આમ એનો રોવા મંદી પડ્યા છે. આવડા છે ને ગજારા કે બધા કાળા મેચ થઈ ગયા વળી. આમ કોક તમારે જાનો ના આજે મારા ઝઘડા મોટા હંગાત કરવાની વાત કરે યાર. ને મારે હંગાત કયો હતો એનો?
ધીરુ કાકાનો છોકરો હતો.
ધીરુ કાકા, ધીરુ છોકરો વિજય જાડિયો.
ઓહો.
એને તો મેં પહેલો દાજમાં કાની રહ્યો, એને ભાગી નાખું. હા હા.
એને કણ તારે બધી માન લઈ લીધી.
વાહ, થાપો ના તું.
ચાપો તમારી નહીં.
થાપો નહીં ને.
તમારી નહીં હેડે.
છોકરીને ફોને ફોને નહીં ને મારા.
મારે નહીં, જીતી લીધી.
કાકા, કશું કચ્ચું
તાની કેમ કરે ને? થાપો
મોટા એટલે હું હાથ નહીં અડાડતો એટલે તમે કોલર માં
અમે ગઈતે ગઈતે માથું નાન ચોર કઈ ના જોઈએ ને.
મેલજો મેલજો મેલજો, ખાલી મારે જોવું.
કાકા કાકા, કઈ હોભળતો નહીં.
હા, હેરો ઝઘડા કરાવો.
એ મારા છોકરાને નહીં મારવાનો.
માર્યો.
એ તો મારે ખરો તારે હોય ગયા તે બેન જા.
એ મારી તાકાત નહીં હેડ.
એ મારી છે મેં મો કઈ હું મારા છોકરા હાથ નહીં અડાડતો. હમ મારી નહીં જાઉં.
એ મારા કાકા બોલાતા નહીં, ચાપો જ નહીં આલું હું.
છાપો નહીં.
નહીં આલું.
છાપો નહીં, હું આ બેહું તારા કાકાને બોલાવો ના.
ઓવે લ્યો.
જા.
પકડો. હું હાલ હા, બોલાવીને આવું હાલ.
તારા બાપાને બોલાતા જા. હા નો મારા હોશિયારીનો છોકરો બીવડે બીવડે નહીં જાય.
તો મારા કાકા ખાઈ જવું પેલો આવરો ને દોઢ ફૂટી ગયો હેરો મને લડાવો બધાને. હા, ખાસ તો બોડામ પથરો મેં મહિના હું.
ખબર નહીં પડતી. આ તારા જેવો તો હું હતો ને તો જીજુ ને લાલબા ને દશાબા તો હું યાદોડી નાઈ દેતો, બધું નહીં નાઈ જતો રહેતો ને તું મારી આબરૂ કાઢવા બેઠો. વાય બે હો આવતા ને યા એ રંબા આવવાનો ના આવે ને એક પછી પીવાન બીવડાવવાના એના કાઢે ને છોડી બે ત્રણ એક અન્ય પીવાની તારે. હા ને બધું હાજરી લઈને આવતું રહેવાનું ને ના મળે અરગાડી દેવાની બે ચાર આની જ જવાની, જે થવું હોય થઈ જાય. પછી તો હું તારો બાપ સોમનો નહીં બેઠો ને આ બાજુ એને તો હું કૂટી નાખું. ધીરિયાન તો હું નાનો હતો તોય કૂદતો ને અત્યારે કૂદું એને તો હું ના હોય રહ્યો.
હે કાકા, બહુ ઘટનું રે ને રહ્યો તો.
શું હતું ભાઈ?
હું શાક કોઈ નહીં, હું આય.
સાપો લઈ લીધી મારી.
હા? ઓલા.
મારી સાપો લઈ લીધી.
હે ધીરુ,
મારી આ.
ઓલા.
મારી આ.
હું
અડવાન નહીં છોકરાને, અડવાન નહીં.
છોકરાની યાર સાપુ તને લીલી માં છોકરાની.
હા, એ તો તારી છોકરાની નથી ને, રમતા હતા ઊંધું પીધું તું જાડીઓ ના કમરે ઉપરથી નાઈ ગયો પોણી નું.
હા, તું હતું હોય કાન? તું હતું હોય?
હું જ્ઞાને બેઠો તો વાંચા.
હા, આ ગોડે તું સાઈડ મરે.
હા, એટલે હું એ હું આ એક આ છોકરા એ મેં દરિયા મેં
લે લે સાપુ લે. એ ટની ના કરના વેટારે ખેંચીન. સાપુ લે.
મારી હતી.
કાકા સોમડા સાઈડમાં ઉભો રે.
તમે
લે લે સાપુ લે.
મારી હતી.
એ છોકરાને ધીરો હરકે નહીં આવે.
વાપરતો નહીં. એટલે હરખાઈ તો આવી લે.
અરે ધીરુ મેન ગાબો મેન.
અલ્યા જતો ને પણ વાથી.
અરે મેન કે યાર
અલ્યા આ તો બધું આવે છે ને બે માટે હરખાઈ મેલે, તને ભેગો હરખાઈ મેલે.
એક ધીરે તો ચડબી કોઈ આવે કરે એ દરિયા અંદર આ ભોરે કે નહીં ની ઓમ નાવ કે તો ફટ દે આમ
અરે નહીં સોમલા આ તો હું કરી રહ્યો લે.
છાપો ના ઉભરે એ થોડા છાપો ના તાર જોવું છે છોકરો બે જઈએ ને દાદીએ ને એ કન્યા બીજા ને જે આપણે બે જઈએ રમવું હોય તો ખબર ફોન ફોન નહીં તમને તો બધું નહીં ગયો તો જે આવી જઈએ મેદાનમાં ઉતરીએ.
ઓ ચમ આઈ જા કદે, આઈ જા કદે, આઈ જા. ઈ તો અમુક આ ખેલો જેવું તે તને આઈ જો લે ફટ લઈને રમવાનું કેવું છે?
અને સાપો રમવાનું તો સાપો રમવાનું.
આઈ જા જલ્દી ફૂટ લે.
જો મારો છોકરો કમ્પ્લેન કોઈ દુકાને નહીં એ કરું
છોકરા સાપો આપી જ છે બધી. હા ફૂલ લે જલ્દી.
કોઈ ઝડપી મોડવાન કાન ખબર છે હું જ્યાંનો તો કે ચોટીએ કે રાખી લે
એ ભાઈ ગયેલો તો તું અમે પેલો લે.
આમ આમ ઉભો રહ્યા
હવે ખીમેલ ઢગલા નહીં કરવાના.
કેટલી થિંગ ખાની અહીંયા અહીંયા આ તો તારી ખુમારી ઉતારી નાખું તું હું સમજા.
તારી ઉતરી જા જોજે.
એમ તો સોમલો હતો ને રે ને જતો ના ગઈ તો મારો આય
છોકરા લે પાટો. આ કોઈ મારું છે એ છોકરા કે નો લે ગઈ તો.
ગઈ તો મારો
અરે આગળ છોડ છોડો છોડ લે.
મારો હતો.
વાપરતો નહીં છોકરા. હમણાં વેટાડી ના કહો લાગજે.
કશો વાંધો નહીં, હું હા નંબી નહીં આવું.
આ ગોળા ના ઉડું ઉલાડી મળું તું ખાલી. એ હાથ ના કોઈ ચડ્ડુ તને મોય રાખજે.
અત્તો નહીં ને અત્તો નહીં.
હા લાકા મગજ આય આયો રવા દે.
એ એ દરિયા છોકરા ને માજો ને બે
એ ને હેડે લે બંધા બીજા લે આ મગજ લે જા લે.
એ નહીં મારે કકરાવા જોવા આમાં થપછેન
ચો પાટો પાટો જા.
શીખર એ પાતો કરીને દરિયા ઉભો રે ઉભો રે ઉભો રે નેડી
હુઆ હા કચ્ચું નોટ તારું કચ્ચું નોટ હે જલ્દી
થપછેન. અરે થપછેન કહેવાય તને તો રમતા નહીં આવડતું અમે.
લે.
હા આ જો પેનનો જોઈને એ જોઈને જોઈને આવજો પાછો
યા જો છોકરા પાટા હરખા કાઢતો નહીં પેલો આવી ગયો.
આ કોના આ કોણ?
કચ્ચું નોટ હો ભાઈ મુડા એ નાખું એટલે કચ્ચું નોટ બધું.
હા અરે બધું આવે મેં તું જતો નહીં હોય છે.
હા
પણ પોત નીકળી જ નહીં ને નહીં ને પોત છ નહીં ને. અને હું તો પેલા રમતો ને રે ને રે જ ના હું મેં પોત કીધી હતી ને ચેલી નીકળી ઉપર 1 2 3 4 5 1000ની કાઢી જોઈ.
છોકરા
અને તારા બાપને હેરો ને હેરો હતા કરી દે હજુ તો
એ જલ્દી કર ને યાર ટાઈમ નહીં.
ઉભો રહે ને નહીં નહીં છોકરા, બીજી ચાર.
એ ભલે પાટામાં છે લે. અલે આ તને તને પાટામાં હતી, મિલ દે.
એ નહીં નહીં, એ ધીરો, અન્યાય નહીં, અન્યાય નહીં.
એ અન્યની વાત નહીં, એક સાપ માં હતી, મિલ દે. બોલ્યા આગળ ઊંચે.
હા નહીં નહીં, આજી ઉભો રે, ઉભો રે.
અલે ઊંચે તો પીવા લે સોમલા.
આજે જય માતાજી વાળી નહીં નેવાળી
અરે એ બધી ના મોંથી કરવાની હોય સોમલા, જે નેકરી ને લેવાય.
યાર, એવું ના હોય ને
તને કેવું તું રમેલો જ નહીં લાગતો.
હે. અરે હું તારે તો તને ભમાવતો ખબર ને, ઉનાળી મેકતો તો.
સોમા આખો લે તું.
મારી નાખી દીધી.
નહીં અને ને ને છોકરા હારું, બીજી નહીં નહીં.
અલે નહીં નેકરી લે, મિલ લે. આ કોણ કે અલે આ સાપ ના આગળ મિલ લે હવે પતી ગયો સાપ.
હા નહીં, ઉભો રે. જોયું તને તો કરીએ ના કાઢવા દો.
ઠીક છે દઉં.
આ ઘોડે કે છોકરા નહીં ને પેલી ઘોડાવાળી તઈ.
એ નહીં લે, બોલે મંજુ આજે, મંજુ આજે.
અરે અરે અરે, એકલ એકલ એકલ
સોમલા કચું કરવા તું યાર.
કશું નહીં. છોકરા તારા બાપ ને તો રાખ્યો નહીં ને પેલી એમ બે બે જોઈને.
એ સોમલા કચું ના કર, પથાઈ ના જેવો લાગે.
બધી લીટામાં લઈ લીધી જો.
હા એ લીટર મિલ લે, મિલ.
એ એ જાડિયા, તું તા મન્યા કરે
હા એ મારા છોકરાને જાડી વાળો ના પથરો બૈરા વચ્ચે જોડે પાવ લાગી.
લીટામાં લીધી.
એ કે પથરામાં જે ભોડું જુદું કઈ નહીં હોય રાખજે.
એ કાળિયા ઓમરે લે, સાઈડમાં ઉભો રે, મને જોવા દેજે પાવ.
આ ઘોડે
દેખા મરીએ ગો.
અહીંયા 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 છોકરા એકલ
હે છોકરા આ તો લઈ ગયો બધું, પતી ગયું.
નહીં. હા ઘોડે છે તો એનો ઓકો નહીં ને અહીંયા મેળાઈ ગયું.
પતી ગયો. આ ઘરે હવે તો હું લાવી મેલું.
એ ધીરું આવી ગયો ભોળે.
એ ફોડાતી નહીં ભાઈ, ફોડાતી નહીં.
અહીંયા બધું હોય યાર,
અલે ફોડાતી નહીં લે, ફોટો નહીં, ફોટો નહીં તું, ફોટો નહીં સોમા, સોમા ફોટો નહીં, તને કહી દઉં સોમા વાદે.
બધું. આ ઘોડે અહીંયા ઘોડે અહીંયા ગોત તૂટી અહીંયા. એ ફૂટી ગયો, ફૂટી ગયો.
એ ફોડા ના પાડી યાર.
એ જો સારી નાખી એ છોકરા નહીં ને.
એ એ એ એ સોમલા, એ સોમા, સોમા હલકે લે.
એ ધીરો, એ ધીરો, ધીરો એક એક તો નહીં,
એ સોમા પાછી બેઠ. સોમા મરદ ને ઉપાડીને પાછો આવી જા, સાબુ બધી મિલ દે.
ધીરો એક એક તો નહીં.
સોમા આઈ જા મરદ.
ધીરો મેતન થઈ જા, મેતન થઈ જા.
હા અલે મેટરની વાત નહીં, દેખ તું અસલ મરદ નું ફાડ્યું હોય ને તો પાછો આવી જા.
મેંદે
મારી હતી.
નેતા તારી જા, તારી નેતા, તારી નેતા.
હે હે અલે માજો નહીં લે યાર, આજે કે લે.
એ નેતા નેતા જા નેતા.
હે એ છોકરા હલે આપણે લાકલી.
માજે નહીં.
જોઈ શકે તારે બાપને હાથ કેવો રાખ્યો એ હવે તો હોત રાખજે ખાલી.
અલે સોમા મરદ ને ઉપાડી આવી જાય પણ તમે બીવાયા.
તે જા નેતા ફરવા જા પેલા આરામ, એ આરામ ફરવા જા.
હા આડી હા અરે મેં લીધી લે, કાઢે કે નહીં?
ના એ ધીરો ને દગન્યું દગન્યું
હા હે એ વળી કેવું ઓટા કન્યું?
ભૂલી ગયો
અરે ઓલે આવ્યું આવ્યું યાદ આવી ગયું.
દગન્યું. માટી નાખ, માટી નાખ.
તો માજે વધારે નહીં સોમા, સોમા
જો માટી.
હા
અલે આ બધું શું નાખે? અલે આમાં કચરો છોકરો જાડીઓ નાખે તો કહી દઉં પાઉ.
ધીરો તારા ગાડિયાને કહીએ ખોટો મારી મારીને એવો હરી ગયો કઈ નહીં જોઈ મને નાખજે બંધ.
છોકરો છે મારો, માજો નવ જ છે, માજો નવ જ છે.
હા તે હું એ નવો જ મેનું, હું એ નવો જ મેનું.
હા 10 મિનિટ પૂરી કરી દે, તાર તો ચાલો લે જીત્યો ને.
ના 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 જે રે આંડે બસ જતો પૂરું છે.
પૂરવાની તમે.
અમરે મોરા હા ખા ગઈ યાર, અમરે હા ખા કઈ હોભળતો નહીં.
હે
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એ 10 મારી આવ્યું. 1, 2, 3, 4, 5, 6, 7. એ ધીરે ધીરે સાત જ પૂરી યાર.
એ ઓ કોમ કર, ઉભો રે ઉભો રે ઉભો રે. તું સાપુ હા ખા સોગન ખા, સોકાન સોગન ખાઈ જા.
હા, સારું સારું. હા, ના કાઢીએ શોખ ના.
સાપુમાં કેટલી પૂરી હતી?
હા, 10મી પૂરી, 9 થી પૂરી.
સાપુમાં કેટલી પૂરી તું? તું 10 ની પૂરી પૂરી? હા, હું 10 પૂરી.
અહીંયા પૂરી પૂરી.
સાચું બોલ.
સારું સારું. 1, 2, 3, 4, 5, 6, 7.
અરે નહીં ગણ મિલ જેવા
અને હા, એમ તને મને ગણવાની મિલ છે.
નહીં ગડો લા લે ચજુ રે કચ્ચે જો લે
એ હંતા નહીં નાખતા યાર.
પૂરી તું લે લે બોલે
એ સાબન તારી.
નહીં હાલતા.
લે મેલ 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 કરે ખબર ને
આ તો મારો વાઘ.
ધીરો
કાઢ ગયા.
એક મારી હતી.
બધી નહીં નાવાની, બધી નહીં ના.
હા એક જ લીધી, એક જ લીધી, એક જ છે.
આ ચેટની હે. ઉભો રે ઉભો રે ઉભો રે.
એ બસ લે આ તો મોમ કરી લે ના બેઠા રે હમણાં સીધું પૂરે કે લે
આ ચેટની, આ ચેટની યાર, આ ચેટની તમે નહીં લીધી. આ મેં દીધી, મેં દીધી.
ત્રણ લીધી હતી, એક મિનિટ. હા હા ના ના ઉન્યા પીવો ને હાખો તમે.
થપ ના થપ 50.
એ છોકરા પાટો કાઢજી.
એ ધીરુ કોઈ માની શોખન જો ગદ્દી મેં ઊંચા પીધી હોય તો.
હા ઊંડા પીધી તો અમે સાબો કાઢી દીધી, મને ખબર પડી ગઈ તો.
અરે નિકાજી ઇજ્જત તું જ ઉભો રે ઉભો રે ઉભો રે.
હા સબ સેલ, સબ સેલ લે,
નેટ હું બોની ગયો, હું બોની ગયો યા.
સબ સેલ. હા લે કચું નોટ
આ બેઠો જો
આ તારા ઢેખારામ ફોરા તારો ઢેખારો આ ગોળે નજરે તારા ગણપતિ ગયો છું લઈને આવ્યો છું તું મોટો દઈ.
આ ગોરે છોકરા આખી ઢગની ખાની એક જ નાખું. અને આ રહી ગયું.
આ નહીં એ સુમરા ઊંડા ના બી મેં
છોકરા
એ આ લે ખાઈને આવ્યો લે.
બધી
એ સુમા ઊંચા ના એ પેલા તું નહીં લઈ ગયો. અલે કાઢિયા મેલ ના દસ પાણી ના વાળા હે એ સુમા ઊંચા ના આવે તારો કામ લેવા આવ્યો લે.
આ ગોરે ધીરો આ ગોરે ખાને આ ગોરે કાનિયા મેની ને બધી.
હા સુમલા સુમા પાછું લંબી આલિયા એ છોકરા લઈને જતો રે, છોકરા લઈને જતો રે, લઈને જતો રે,
અને છોડ અને ના જઈએ નેટ નેટ માથું નેટ માથું. એ કાનિયા નહીં જતો રાખ
લઈને જતો રે,
હા મોઈજી જતો રે સીધો મારા ખોલામ જતો રે.
જતો રે, જતો રે, જતો રે લે, જતો રે.
એ તો બધી નહીં નીધી આ રી કુ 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 કુ
ને નહીં પડી એક
હેટ ગઈ તો યાર નહીં બધું નહીં ગયું.
લઈ ગયો મારો છોકરો ફાટેલું પડ્યું લે. તો યાર એ તો મારા રાખજે આવી લે. એ ગડલા લે મારો મા ગડલા મા ગડલા
અરે મારો યાર
મારો ઘર નાખ લે. જતો રહો તું જા ઉભા કર.
એ ના કઈ યાર ગતાન કા
તો તાર છોકરો આજે મેલે જા કૂતરો કઈ છે જતો રે કાઢિયા
એ એ નહીં જાવ, ધીરે ભમાઈને આવું ઉનાળી મેકું.
જાન ભાઈ.
એ તો ઉપર ને એ ધીરું ના કઈ યાર ગઈ તો કા.
હે ઉપર લેજે ને ભિખારી લઈને જતો રહેજે.
હા
જાનો જાનો રે હજુ કોણ
જો ખાની તો હું તો હરાવું એ તો
ભિખારી હો બાકી સંભળો તો.
એક
એ પેલો લોબો થઈ ગયો હું લઈને દોડતો છે
અને તને તો હેત જ નહીં આવડતું.
આવી જો કા. હા અલા પેલા ભૈયા આવે તો
અરે હાય
ચાલ ઘેર આપ.
ને ધીરો.
એ આવજે.
ને રમવા દો.
એ ને રમું તો રે.
અને ને હેડ.
મજા આવી ગયો પણ.
એ ધીરો.
સાપો.